હું આવ્યો છું રાઠોડ ફેમિલીના વ્લોગમાં, વ્લોગ નંબર ટુ, જેથી મારો રોલ છે ગુજ્જર. જેથી જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
अभी मजा आएगा ना भिड़ो।
હેલો મિત્રો, આપણો મંગુજી આવે છે તો અમદાવાદ રહી છે, કલેક્ટર છે. આવો જુઓ, બે બૈરો છે.
આવો આવો, રામ રામ રામ.
રામ રામ. જાઓ જાઓ. ક્યાં આયા અમદાવાદથી?
હા,
અમદાવાદ આયા.
કોણ કોણ બૈરાને?
બૈરો સાચી.
ઓય લઈને હંગાજી આયા હતા?
ના ના, એક નથી.
હા, કયો શું કરે મંગાઈ?
કોઈ ના, કોમ્પ્યુટર પર બે આવવાનું, મારું જ નોકરી કરવાની.
ચોકન?
એ અમદાવાદ.
અમદાવાદમાં.
હમ.
પગાર કેટલો કર્યો?
બધા હાલ તો નહીં, હજી ઉત્તરાયણ પછી ચાલુ થાય.
ઉત્તરાયણ પર કેટલો થાય?
હમ. પંદર હજાર જેટલા થા.
એટલામાં તો બૈરાનું બધા જ પૂરું થાય.
એ તો હાલ તો કરવું તો પડે, તો તો કોઈ ના આવે તાર પગાર.
ભાભી કરે?
કોઈ ના મજા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
નોકરી થાય છે ને?
જોઈ.
જો.
ઈ કરે જ.
શેમાં?
ઈ કરે જ, માર ભેગો જ છે મોલમાં જ.
મોલમાં છે.
હમ.
આ છોકરો?
છોકરા ઈ કરે.
એવું?
હવ.
તે ઘેર તો લાવો એમને હું.
એ કેમ લઈને આવ્યા હતા?
હા, હાલ તો પરીક્ષા છે એટલે હું લઈને ના આવે તો.
છોકરાને?
છોકરાની મારી ચાલુ છે એટલે.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
शेर का शिकार करने के लिए लोगों ने क्या जाल बिछाया होगा?
કેલા.
मेला।
કેલા.
मेला।
મેરા.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
જય માતાજી મિત્રો, આપણે જઈએ છીએ ખેતરમાં. આપણો બીજો બ્લોગ છે. આ નજારો ગામડાનો. આ ટ્રેક્ટર અલ્પેશીવાનું, બાજુ મિત્ર છે. આપણે જુઓ ખેતર બધો. રાકેશને પરબતજી કડવાજીનું ખેતર છે બાજુમાં, એમના ભાઈનું. આપણો કૂવો છે આગળ વતાઈ અડો કૂવો આપણો. બાજુમાં આપણું ડાળિયું છે.
આપણો કૂવો, ડાળિયું, ડાળિયા કામકાજ ચાલુ છે. આપણે સાર ભરી છે, કામકાજ ચાલુ છે ડાળિયાનું. બીમ ભર્યા છે ખાલી, તમે જુઓ. અને છે આ રેલીઓ, આ છે પાડો. બીજો ઘરે છે, ઘરે જઈને બતાવીએ. ચલો બાજુ આપણે મકઈને બતાવીએ ખેતી. આ કૂવો, કૂવો બતાવીએ. આ પાડો, કૂવો બતાવીએ. ગાય જુઓ કેટલો ઊંડો છે, કમસે કમ પચાસ ફૂટ હ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
બાજુમાં આ નેદો આવ્યો છે માણસ, ત્રણ જણો, દેરોણી જેઠો નહીં બધો નેદે છે. આ વાયુ છે આપણે લહણ ધોણા. હાય ગાઈસ, આ છે મેથી, આ ધોણા, આ લહણ, લહણમાં લીલી ડુંગળી, લહણ છે માગશે. આ નેદી લહણ છે. આ ઝૂંટો પોણી વાળી છે ગાઈસ. અને આ છે મકઈ. અને આ નેદો આવ્યો ત્રણ જણો, નેદે છે. જો આ બીજું મકઈ બતાવીએ. આ પોણી આવે છે ભૂંગળામાંથી, કુંડીમાં ડાયરેક્ટ જમફળી. આ હેતર, આ રાકેશ તે રૂવેણ છે. આ મિત્રો કાલે જ પોણી વાળી દો આપણે, આગળના બ્લોગમાં સબ પોણી વાળેલું જોઈ લેજો. આ છે મકઈ. જો મકઈ ગાઈ છે, નેદી દીધી કાલે, કાલે નેદી પોણી વાળ્યું હતું. હા, બીજો હેતર છે, બીજા બ્લોગમાં બતાવશું. ઢળિયાના બાજુમાં હેતર છે. આપણને બે લાખ આલીને લીધું છે, અને બે લાખ આલ્યા હતા કે એ મારે જરૂર પડી છે પૈસાની, કે પૈસા આલ્યા આપણે બે લાખ અને હેતર રાખ્યું છે. રે એરંડા વાયા ગાય, પછી એરંડા પછી આવશે ઘઉં.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
ઉનાળામાં ઘઉં આવશે, ઘઉં આવીએ વિડીયો આવી જાય રહ્યો. બાજુમાં ઘર છે, ગાઈસ, આપણા કૂવા પર જોયા હતા બીજા ઢોર. ચાર પાંચ ચિકન છે, ચાર પાંચ ઘેર છે. આ ટ્રેક્ટર, આપણું ઘર છે આગળ. તૈયાર આગળ જઈને અહીં આપણું ઘર. ગાય વિવાણી છે, બતાવીએ. જોઈ લે આપણું ઘર. આ આ પાડું એટલે કે બિસ્ટરિયું છે, બીમાર પડ્યો છે. આ રેલી ભાઈ, આ ઘર પપૈયો આવ્યો નહીં. જોઈ લો, આ ગાય વિવાની છે ગાઈસ. આ એની રેલી રાત વિવાની હતી એક વાગે જેવી, બધાનું ઊંઘ બગાડી હતી. આગળ જોઈએ તાને. જો આપણું ઘર ગાઈસ, આ વેલ છે,
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
વેલ મોટી ફાલી છે. બને છે પકોડી, આજ તો દાબીને ખાવાની છે. આઈચી ભાઈ રોટલા કરે છે, રિંકલભાઈ પકોડી તરે છે.
ગાઈસ, ખાવી હોય તો આવી જાઓ.
ગાઈસ, ખાવી હોય તો કોમેન્ટ કરજો, આલી જોયું.
એ તો મારી વાતો કરી અમે.
હાય ગાઈસ, પકોડી ખાવી હોય તો આવી જાઓ. આજ તો પકોડી બનાવી છે, ટેસ્ટ કરીએ કેવી બનાવી છે.
આજે કે મોકલાઈએ. રિંકલબેન ને બનાવી છે.
હા, રિંકલબેનને બનાવી, ટેસ્ટ કરીએ કેવી આવે.
આપણે કમ્પ્લીટ જ બનાવી હોય તો.
મોકલી ગાંડા એવી જ નહીં મોટી થઈ. મોઢામાં દાબી મેકી દેવાની. હા.
હા, પકોડી ખાવી હોય તો આવી જાઓ.
હમ.
Till it's cool, just cool, into the mouth. Nice.
કેવી બની એ ગટુ?
મસ્ત
લારી જેવી કઈ ના જેવી કે લારી જેવી હારી?
લાડી જેવી, લાડી થોડી એવી એવી
પેલી ખીચડી બતાવો ક્યાં ગાય ગયું.
લાડી તો ઘેર ના હોય. ત્યાં
ઊભો થઈ જાય.
ના.
ના, ઊભો થઈ જાય.
મસ્ત મસ્ત. એ રિંકલ, પેલી ખીચડી બતાવો.
હેલો મિત્રો, આ સાંજનો નજારો જુઓ કેવો લાગે છે. આપણે આવી ગયા ધાબા ઉપર. આ બીજું હમ એક માર છે, એના ઉપર જઈએ આપણે, જોઈએ.
આ સીડીઓ છે. આ જોઈ લો મિત્રો, આપણા ઘરથી ઉપર આવું દેખાય છે નજારો નેચરનો. આ આપણું ઘર જોઈ લો આખું. તો મિત્રો જોવો, પેલા બે કૂતરો લડે છે. માણસ તો માણસ પણ કૂતરો આ ખાતો નહીં, એટલે રાન તો બાકી એક મેલતો નહીં. તેથી આપણે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં. બાય.